નકલી કાંડમાં, ઈડી નકલી કાંડમાં પકડાયા એ ભાજપના નેતાના ગરોબો ધરાવે છે. એમાં અમારા બે નેતાઓના નામ કોઈએ ફોન કરીને પોલીસ દ્વારા ખોલાવડાવ્યા, અમારા માનનીય ગોપાલભાઈ ઇટાલિયા અને માનનીય મનોજ સોરઠિયા. દુઃખ સાથે કહેવું પડે છે કે ઈડીની નકલી ઈડી પકડાય છે, ગૃહમંત્રી માટે શરમજનક કહેવાય. અને તેમાં પાછા ગૃહમંત્રી ઠેકડા મારીને પાછા પોસ્ટ કરે છે કે આમ આદમી પાર્ટીનો સભ્ય થતો જ નહીં. પછી એમણે એસપી થ્રુ બોલાવડાવ્યું. અને તમને ખબર હશે કે આમ આદમી પાર્ટી ઉપર, આમ આદમી પાર્ટીને છંછેડવાની ભાજપ કોશિશ ના કરે. વારંવાર અમે કહીએ છીએ કે આ આમ આદમી છે, અરવિંદ કેજરીવાલજીના સૈનિકો છે. અને અમે ગોપાલભાઈ ઇટાલિયાને લઈ અને અમે ત્યાં પોલીસ સ્ટેશને પહોંચ્યા તો કે અમારી પાસે તો કાંઈ નથી અત્યારે તમારી પાસે પુરાવા. તો આમ આદમી પાર્ટીને બદનામ કરવાનો ગૃહમંત્રીને આખી ભાજપની ટોળકીએ આખું ષડયંત્ર રચ્યું અને એ મામલામાં એમની કોઈ પૂછપરછ કરવામાં ન આવી. બીજી બાજુ ચૈતરભાઈ વસાવાને જ્યારે એમનો મત વિસ્તાર છે bharuch, સ્વાભાવિક છે સાંસદની ચૂંટણીમાં લાખો લોકોએ ચૈતરભાઈને મત આપ્યા છે. ચૈતરભાઈ ત્યાંના આદિવાસી સમાજના ન માત્ર પરંતુ આખા વિસ્તારના લીડર બન્યા છે. ત્યારે એમને પાછળ તમે જોયું હશે કે એમણે એક ત્યાં બ્લાસ્ટ થયું. બ્લાસ્ટ કોના કારણે થયું? કે ભાજપની અનાવડતના કારણે બ્લાસ્ટ થયું. ભાજપના અધિકારીઓ વ્યવસ્થિત કામ ન કરીને હપ્તાખોરી કરી, ભાજપના નેતાઓ હપ્તાખોરી કરી એટલે બ્લાસ્ટ થાય છે, બ્લાસ્ટમાં મૃત્યુ પામે છે. ચૈતરભાઈ ઈ પરિવારને વળતર અપાવડાવે છે. 30 લાખ રૂપિયા પરિવારને ચૈતરભાઈ વસાવાએ વળતર અપાવ્યું. આ નાની સૂની વાત નથી. અત્યાર સુધી કોઈ ભાજપના નેતાની તાકાત નથી કે 30 લાખ રૂપિયા વળતર અપાવી શકે. વળતર અપાવ્યું એટલે એને પેટમાં દુખ્યું ભાજપ વાળાઓને. અને ભાજપ વાળાએ શું કર્યું તમે જુઓ, એક તો પોલીસની ઘટ છે, બીજી બાજુ બળાત્કાર હત્યાની ઘટનાઓ બની રહી છે, રોકી નથી શકતી પોલીસ. અને ત્રીજી બાજુ એ જ પીએસઆઈ ફરિયાદી બને છે ચૈતરભાઈ વસાવા ઉપર. ચૈતરભાઈ વસાવા ઉપર પીએસઆઈ ફરિયાદી બને છે, કઈ વાંધો નહીં, ચલો અમે સામનો કરી લેશું, અમને અદાલત ઉપર વિશ્વાસ છે. ચૈતરભાઈ જયારે પોતે હાજર થવા જાય છે એટલે તમે જોયું હશે કે 200 પોલીસનો કાફલો ચૈતરભાઈને રોકવા માટે રોકી દીધો. એક તો તમે એફઆઈઆર કરાવડાવો છો અભણ, અને ઉપરથી ચૈતરભાઈ જયારે હાજર થવા જાય છે ત્યારે તમે એને રોકો છો. મારે ભાજપના નેતાઓને કહેવું છે, પોલીસ તમારા મારા બાપની નથી. આ બંધારણ ઉપર, આ કાયદાના વ્યવસ્થા ઉપર ચાલનારી પોલીસ હોવી જોઈએ. તમે શું કર્યું છે? તમારા ફોન ઉપર ચલાવડાવો છો પોલીસને, અને પોલીસને પગાર તમારા ઘરમાંથી નથી અપાતો. અને એટલા માટે આજે દુઃખ સાથે કહેવું પડે છે કે એમના ઉપર ખોટી ફરિયાદો કરવી છે જેનું કોઈ બહુ નામ નથી, જેમને ખરેખર ખોટા કેસ કરીને પાસાઓની ધમકીઓ આપવામાં આવે, ડરાવવામાં આવે ને એને ફસાવવાની કોશિશો થાય, ટ્વીટો થાય, દિલ્હી સુધી થાય. ત્યારે આ પોંજી સ્કીમમાં આ તમારા આ નેતાઓ શ્રીઓ છે એ આખે આખા નેતાઓના ઘરે પૈસા શું પહોંચી ગયા છે કે પોંજી સ્કીમમાં ભાજપનો ફાળો છે? અચ્છા, ઈડીમાં એવું કહેવામાં આવ્યું છે કે ઈડી છે એ આમ આદમી પાર્ટીના નકલી ઈડી વાળા ફંડ આપતા હતા. અમારી પાસે, તમારી પાસે કોઈ પુરાવા નથી. 2.5 લાખ રૂપિયો ફંડ ઓફિશિયલી આપ્યું છે આ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ ભાજપની, એ આખે આખું ઓપન છે. તો આ મામલે ઊંડાણપૂર્વક હું ડીજીપી શ્રીને વિનંતી કરું છું, રાજ્યપાલ શ્રીને પણ વિનંતી કરું છું, અમે પત્ર પર લખવાના છીએ કે આ મામલે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે. અમારા નેતાઓ ઉપર હવે કોઈ પણ ખોટી ફરિયાદ થઈ તો અહીંથી હું આમ આદમીના પ્રદેશ અધ્યક્ષ તરીકે જાહેરાત કરું છું કે કોઈ પણ સીએમ નો કાર્યક્રમ, કોઈ પણ મંત્રીનો કાર્યક્રમ નહીં થવા દે. તમે એમ ધારો છો કે અમારા નેતાઓને તમે પોલીસ થ્રુ હેરાન કરશો, અને પોલીસ હેરાન કરવામાં વાંધો નથી, પણ એ પોલીસ રોકાણી એટલે એક બાળકીની હત્યા થઈ છે, બાળકી ઉપર બળાત્કાર થાય છે. આજે 648 જેટલા બળાત્કાર વર્ષના ગુજરાતમાં થઈ રહ્યા છે, એ આપણે રોકી નથી શકતા, કારણ કે વિપક્ષ ઉપર પોલીસ લગાડેલી છે. એટલે આ તમામ મુદ્દાઓ ઉપર ગંભીરતાથી ડીજીપી પણ નોંધ લે. ડીજીપી એ જવાબદારી આવે છે કે એમના એસપી કે એમના રેન્જ આઈજી છે એ કોના ઈશારે કામ કરી રહ્યા છે. અને હું એવું કહેવા માંગુ છું, જો ગોપાલભાઈ ઉપર આક્ષેપ કરનાર કચ્છ એસપી, એમનો મોબાઈલ એ દિવસનો ચેક કરવામાં આવે, એફએસએલમાં આપી, કે એમને કોનો ફોન આવ્યો હતો અને કઈ રીતે એમને સૂચના આપવામાં આવી છે. ઈ એસપી એ વિડીયો જે બનાવડાવ્યો પ્રાઇવેટ, જેમનો ગોપાલભાઈ મનોજભાઈ ઉપર આક્ષેપ કરવાનો હતો, એ વિડીયો કોને પછી પાસ કરાવવા આપ્યો અને કોણે ઓકે કરીને આપ્યું, એ પણ ગૃહમંત્રી શ્રી અથવા એસપી શ્રી જવાબ આપે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.